માતે જય ગોગા મારા, કેમ છો મારા બધે કલેજાઓ? બધે મજામાં જ છો? હું પણ મજામાં. હું જો આજ તો ઘરે અહીં રેતને સિમેન્ટને એવું નહોતું આવ્યું ત્યાં તો જો ઘરે અહીં તો જો અત્યારે બ્લોગ ચાલુ કર્યો હોય. બપોરના વાગી ગયા 12 ને ભગો આવ્યો નવી સાયકલ લઈને. શું કે ભગા, નવી લાવ્યો શું? બાઇકને બિલ આવે એવું? જો બાઇક વાળા ફ્રી આવી લાગે નહીં. ભગો લઈને આવ્યો સાયકલ, આંટો મારે. તો કન્ટિન્યુ બ્લોગમાં મને રહેજો. ચેનલ તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાના ભૂલતા. જો જાસુદેવ પતંગ લેવા ઓલે ચા ચડ્યો હે, ઠેઠ બાવરિયા ઉપર ચડી ગયો હે. પડે નહીં થાવ ને. જો આ લાકડામાં પડશે. રાગે રાગે ઉતરી જા. પતંગ ચા હે? ચા દેખાતી થયા નહીં. ચા કણ ઠેઠ ઉપર ચડી ગયો. જો બાવરિયા ઉપર ચડી ગયો હે. શું કેવું ભગા?
બાવરિયા ઉપર પડશે તો નીચે લાકડામાં પડશે, માથું બાથું ફૂટી જશે.
જો ચડ્યો હે પણ પતંગ તો દેખાતી જ નહીં. આ અમરે જો પતંગ, પતંગ તો તા હે. જ્યાં સુધી પડે નહીં થારું હે.